Hi guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારા બધાનું અમારા આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે 9:45 જેવો ટાઈમ થઈ ગયો છે. સવારના ઉઠી આપણે બધું કામ પતાવી દીધું છે. આજે તો કપડાં પણ ઝાઝા હતા, તો અડધા આપણે હાથે ધોયા, અડધા હજી આપણે મશીનમાં નાખવાના બાકી છે. તો આજે 15 જાન્યુઆરી છે, તો આજે આપણે સગાઈની Anniversary છે. તો આપણે હજી નાસ્તો કરવાનો બાકી છે. તો આપણે અત્યારમાં ત્રોપો લઈને બેસી ગયા છે નારિયેલ પાણી પીવા માટે. હજી નાસ્તો કરવાનો બાકી છે. તો હાલો બધાય ત્રોપો પીવા. તો આપણે ત્રોપો પી લઈએ, પછી કાંઈક નાસ્તો કરવાનું વિચારીએ.
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. તો ગાઈઝ, વાગવામાં થયા છે 10:15 અને આપણે બધા નાસ્તો કરવા માટે બેસી ગયા છે. મમ્મીએ તાજે તાજું માખણ બનાવ્યું હતું, તો હું બહારથી બ્રેડ લઈ આવ્યો હતો, તો બ્રેડ અને અંજલિ ખાય છે મમરા. જોઈ શકો છો તમે, બ્રેડ, માખણ અને મમરા. ચલો ગાઈઝ, નાસ્તો કરવા. તો વાગવામાં થયો છે 1. તો આજે જમવામાં શું શું બનાવ્યું છે અંજલિએ? શું બનાવ્યું અંજલિ?
તો આજે જમવામાં આપણે ખાલી દાળ ભાત છે ને આપણે આ બાજરાના રોટલા બનાવ્યા છે, કોબીનો સંભારો બનાવ્યો છે, આપણે પાપડ હજી શેકવાના બાકી છે. તો આપણે રોટલા અને દાળ ભાત સંભારો થઈ ગયો છે, તો હવે પાપડ શેકીને બેસી જાય જમવા. તો આપણે જમવાની ડીશ તૈયાર કરીને જમવા બેસી ગયા છે. તો આજના મેનુમાં જમવામાં છે મિક્સ શાક છે. આપણે બધા જ શાકભાજી મિક્સ કરીને મિક્સ શાક બનાવી નાખ્યું છે. આપણે પાપડ છે, બાજરાનો રોટલો છે. આજે માખણ બનાવ્યું એટલે આપણે ઘીની જગ્યાએ માખણ જ લગાડ્યું છે, તો માખણ સાથે રોટલો ખાવાની મજા આવી જાય. કોબીનો સંભારો છે, મરચાં તળેલા છે અને દાળ ભાત છે. તો હાલો બધા જમવા. તો આપણે રોંઢાના 4 વાગી ગયા છે અને આજે આપણે માથું ધોઈને નાહવાનું હતું, તો આપણે મોડા મોડા નાહ્યા છીએ. તો હવે આપણે નાહી ધોઈને નીચે આવ્યા છીએ. તો આપણે ચા પાણી પીને આપણી નોકરીએ વર્ગી ગયા છે. તો આ આપણી નોકરી છે. હું આ રીતના તોરણ બનાવું છું. આવી રીતે આપણે બનાવવાના હોય છે. તો જો આ મેં બનાવ્યું છે. તો આપણે આવી નોકરી કરીએ છીએ ઘરે બેઠા બેઠા. અત્યારે હું અહીંયા બનાવતી હતી બેઠી બેઠી.
તો મમ્મીને અંજલિએ ચા પી લીધો છે. તો મને ભાવે છે સંતરા, તો હું સંતરા લઈને બેઠો છું. હાલો સંતરા ખાવા. મમ્મી, હાલો સંતરા ખાવા.
અરે અમે તો રોંઢે ચા પીધો, તું ખાને ભાઈ.
આંટી ખાવા છે? નથી ખાવા.
ચા પીધો એટલે ન મજા.
આંટી તો શરમાતા લાગે ગાઈસ, એ શરમાય છે. 2 દિવસથી હું કહું છું એને કે તમે વિડીયોમાં કેમ નથી આવતા, તો કે મને શરમ આવે, મને શરમ આવે.
બહુ શરમ
જોતા જોતા નથી જો.
એમાં હું કેમ કે એ રોજ અમારે રોંઢે હોય, રોંઢો થાય ને એટલે એ રોજે રોજ અમે ઘરે કંઈક ને કંઈક વાતું ચીતું કરવા બેસવા આવતા હોય. તો મેં કીધું તમારા વિડીયોમાં તો આવવું જ પડશે, તો એ શરમાઈ જાય છે.
આ તો તમને રોજ અમારા વીડિયો જોવા મળશે.
આવું જ પડશે ભાઈ, વિડીયોમાં તો આવવું પડે ભાઈ.
એ તો ચા પીવી તો બનાવી નાખીએ પાછો.
કોને કોને સંતરા પસંદ છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
હલો, તો આપણે રાતના 7 વાગી ગયા છે અને આપણે જમવાની તૈયારી તો કાંઈ કરવાની નથી. આપણે આજે સગાઈ ની Anniversary છે તો આપણે બહાર જ કંઈક નાસ્તો કરવા જશું. આજે રસોઈની રજા છે તો આપણે રસોઈ કાંઈ કરવાની નથી. તો મારે પાણીપુરી ખાવી તો હું પાણીપુરી ખાઈશ. તો મમ્મી, તમારે શું ખાવું છે બહારથી?
આપણે તો બીજું કાંઈ ફાસ્ટફૂડ ભાવે નહીં, આપણે હાટુ વળી લેતા આવજો બસ. આપણે ભજીયા કે વળી હોય એટલે હાલે, બસ, બીજું કાંઈ નહીં.
ખાલી વડીને ભજીયા જ. તો ભાઈ તમારે?
આપણે બીજું કાંઈ ન હોય, પાઉંભાજી હોય. પાઉંભાજી ન્યા જ ન્યા ગરમા ગરમ લાઈવ પાઉંભાજી હો.
લાઈવ હાલો, તો આપણે જઈએ, નાસ્તો કરી આવીએ. તો આપણે જ્યાં પાણીપુરી ખાવી હતી એ પાણીપુરીવાળા ભાઈ નહોતા, તો આપણે પછી પાઉંભાજી ખાવાનો વિચાર કરી લીધો કે હાલો આજે પાણીપુરી નથી ખાવી, તો આપણે પણ ભાવિ કર્યા પાઉંભાજી ખાઈ લઈએ. આપણે પાઉંભાજીની બે ડીશ આવી ગઈ છે. તો આપણે પાઉંભાજીમાં ભાજી છે, પાઉં છે, ડુંગળી છે, આપણે છાશ છે ને પાપડ છે. તો આપણે પાઉંભાજી ખાઈ લઈએ.
તો વાગવામાં થયા છે 8:30 અને હવે હું ને અંજલિ પાઉંભાજી ખાઈને આવી ગયા છીએ અને મમ્મીને વડી ખાવી હતી અને તેના માટે ચિપ્સ પણ બંધાવતા આવ્યા છીએ. તો મમ્મી ચિપ્સ અને વડી ખાઈ છે. કેવી છે મમ્મી વડીને ચિપ્સ?
બહુ મસ્ત.
મમ્મીને બીજું કાંઈ ના ભાવે, ચિપ્સ ને વડી એવું જ ભાવે. ભજીયા છે, મમ્મીને પાઉંભાજી ને એવું બધું ના ભાવે. અમે તો દર વખતે કહીએ ને કે તમે પાઉંભાજી ખાવી હોય તો, પણ તેને ટૂંકમાં દર વખતે આ જ ભાવે. વડી છે, ચિપ્સ છે, ભજીયા છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારા બધા વ્લોગ છે જો પસંદ આવે તો અમારા ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરી દેજો.
તો કાલે મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.